ભરૂચ જિલ્લાના જંબુસર ખાતે વીર નર્મદ યુનિવર્સિટી સંલગ્ન જંબુસરની જે. એમ. શાહ કોલેજ ખાતે આજે 21મી જુલાઈના રોજ ગુજરાતી સાહિત્યકાર, મૂર્ધન્ય કવિ ઉમાશંકર જોશીના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. કોલેજના સભાખંડમાં કોલેજના ઇન્ચાર્જ આચાર્ય કિશોરભાઈ પ્રજાપતિના અધ્યક્ષ સ્થાને આ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ યોજાયો. વિશેષ ઉપસ્થિતિમાં કોલેજના ગુજરાતી વિભાગના અધ્યક્ષ પ્રોફેસર ધીરુભાઈ પટેલ તેમજ ડોક્ટર મહેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા ને વિદ્યાર્થીઓએ ઉમાશંકરને મૂલવવા માટે ઉમાશંકરના જીવનના અનેક પાસાઓને ધ્યાને લઈ અને સાહિત્યકાર તરીકે મંચ પર આવી અને વિદ્યાર્થીઓએ ઉમાશંકર જોશીને મૂલવ્યા હતા. કવિ ઉમાશંકર જોશી, નિબંધકાર ઉમાશંકર જોશી, સાહિત્યકાર ઉમાશંકર જોશી, વિવિધ પાસાઓને ધ્યાનમાં રાખી અને મૂર્ધન્ય કવિને મૂલવી અને વિદ્યાર્થીઓમાં ઉમાશંકર જોશી શું છે, આ એક માધ્યમથી કોલેજના વિદ્યાર્થીઓમાં ગુજરાતી ભાષાનો વૈભવ વધે, ગુજરાતી સાહિત્યકારો વિશે કોલેજના વિદ્યાર્થીઓ પરિચિત થાય એવા હેતુથી જે. એમ. શાહ કોલેજમાં આવા અવારનવાર કાર્યક્રમો કરવામાં આવે છે. અને આ કાર્યક્રમનું સમગ્ર સફળ સંચાલન અને આયોજન કોલેજના વિઝિટર લેક્ચરર શબનમબેન દિવાન દ્વારા કરવામાં આવ્યું. તેમજ એફવાયબીએના વિદ્યાર્થી અભિષેક દ્વારા ઉમાશંકર જોશીને કવિ તરીકે મૂલવતા ઉમાશંકર જોશીનું કાવ્ય તબલાના તાલે રજૂ કરતા સૌ ઉપસ્થિતો મંત્રમુગ્ધ થયા હતા. ભોમિયા વિના મારે ભમવાતા ડુંગર, જંગલની કુંજ કુંજ જોવી હતી, જંગલની કુંજ કુંજ જોવી હતી, આવી કાવ્ય પંક્તિ ગેયતા દ્વારા તબલાના તાલે રજૂ કરી અને સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. કોલેજના અધ્યક્ષ ધીરુભાઈ પટેલે ઉમાશંકર જોશીને મૂલવતા કહ્યું કે પીઢ સાહિત્યકાર ઉમાશંકર જોશી અને પન્નાલાલ પટેલ બંને વિદ્યાર્થી કાળમાં સાથે ભણતા હતા અને મિત્રની સારી અસર થતા, પોઝિટિવ અસર થતા બંને સાહિત્યકારોને એક તો ઉમાશંકર જોશીને નિશિત કાવ્ય સંગ્રહ અને પન્નાલાલ પટેલને માનવીની ભવાઈ નવલકથાનો જ્ઞાનપીઠ એવોર્ડ મળેલો છે. આ મિત્રની સારી અસર છે એવું સચોટ ઉદાહરણ પ્રાધ્યાપક ધીરુભાઈ પટેલે વિદ્યાર્થીઓને આપ્યું હતું. અને કાર્યક્રમનું સમગ્ર સંચાલન કોલેજની વિદ્યાર્થી ફાતિમાબેને કર્યાના સમાચાર પ્રાપ્ત થયા છે.